જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સત્ય ઘટનાની વાત કરીએ. તો મિત્રો, તમને તો ખબર જ છે કે આજના આધુનિક યુગમાં મને કે તમને કોઈને પણ આ સમયમાં કોઈને ઘરડા મા બાપ ગમતા જ નથી. તો આવી જ એક સત્ય ઘટના એક માજી ઉપર આજે હું તમને વાત કરવા જઈ રહી છું. એક ગામડામાં એક વિધવા માજી મોબાઈલ રિપેર કરાવવા આવ્યા હતા. વારંવાર વિનંતી કરતા હતા કે આમાં કેવું બેલેન્સ નાખે છે, મારા દીકરાને ફોન જ નથી લાગતો. બાજુમાં ઊભેલા એક ભાઈએ કહ્યું ધીમા અવાજે, આ માજીને એકનો એક છોકરો છે, 50 વીઘા જમીન છે, માજીના ઘરવાળા ગયા મહિને મરણ થયું છે. સરકારી નોકરી હતી, પેન્શન આવે છે, પણ છોકરો અને વહુ મુંબઈ લઈ જતા નથી, વાડી વાવવા દઈ દીધી છે. મોટા બંગલામાં એકલું એકલું લાગે છે, એટલે માજી મુંબઈ ફોન કર્યા કરતા હશે. આજની આધુનિક વહુને આ નથી ગમતું કે એમનો હસબન્ડ, માજીનો દીકરો દિવસમાં 10 વાર એમની મમ્મી સાથે વાત કરે, એટલે માજીનો મોબાઈલ નંબર બંનેએ બ્લોક કરેલો છે. મેં એક મોટો નિસાસો નાખીને મજબૂત થઈને માજી પાસે બેસીને કહ્યું, બા, તમારો મોબાઈલ આપો, હું રિપેરિંગ કરી આપું. માજી માટે ચા મંગાવી. હું મોબાઈલ રિપેર માટે બનાવેલી ચેમ્બરમાં ગયો. માજીના દીકરાને મારો મોબાઈલમાંથી ફોન કર્યો. મારું નામ આપ્યું અને કહ્યું, આ માજી જમીન વેચવા મારી પાસે આવ્યા છે, 1 લાખનો એક વીઘો જમીન કહે છે, તમને મંજૂર છે ને? ને મુંબઈ ગોરો ઉછળ્યો અને 10 લાખનો વીઘો જમીન એમ કહેતા 1 લાખમાં થોડી વેચી દેવાય, 4 કરોડની જમીન 40 લાખમાં, મારી બા ગાંડા થઈ ગયા છે. મેં હસીને કહ્યું, મેં પેપર ઓનલાઈન ચેક કર્યા છે, માજીના નામે જ છે. એ કહી રહ્યા છે, હું બાને ફોન કરું. મેં માજીના મોબાઈલમાં બંનેને નંબર બ્લોક કર્યો હતો. હું ચેમ્બરમાંથી બહાર આવ્યો. માજીને કહ્યું, બા, આ મોબાઈલ 24 કલાકમાં ચાલુ થઈ જશે, ત્યાં સુધી સ્વિચ ઓફ રાખવો પડશે. માજી થોડા નિરાશ થયા. મેં કહ્યું, બા, હું તમારા ગામ બાજુ જ જાઉં છું, હું તમને ઘર સુધી ઉતારતો જાઉં? સામે જોયું ને માજીએ કહ્યું, તમારા જેવા તો ભગવાને નહીં. માજીને ઘેરે ઉતારી દીધા. હું ત્રીજા દિવસે માજીના ઘર બાજુ ખબર પૂછવા ગયો તો પાડોશીએ કહ્યું કે 2-4 દિવસ પહેલા તેમનો દીકરો અને વહુ આવ્યા હતા, માજીને મુંબઈ લઈ ગયા અને વાડી ગામના કણબી પટેલને 33 ભાગે વાવેતર કરવા આપી દીધી. મિશન માજી મોબાઈલ સફળ થયું. મારી પાસે ફોન નંબર હતો. મેં ફોન કર્યો માજીને. મેં કહ્યું, બા, મોબાઈલની દુકાન તમે જે આવ્યા હતા તે જ મોબાઈલ વાળો બોલું છું, મોબાઈલ ચાલુ થઈ ગયો? માજીએ કહ્યું, હવે મોબાઈલની જરૂર નથી, દીકરાના ઘરે મુંબઈ આવી ગઈ છું.
એ બેય સામને આમને સામને બેય સામ સામા જોયું. મેં કહ્યું, આ મારો નંબર છે, મોબાઈલ બગડે ને તો ફોન કરજો. તો મિત્રો, આવી જ રીતે ઘરડા મા બાપ કોઈને ગમતા નથી, પણ આપણે એકવાર વિચાર કરીએ કે જ્યારે ઘરડા મા બાપ ઘરમાં હોતા નથી, જેમ કે આપણા મકાનની છત વહી જાય તો આપણી ઉપર ઠંડો વાયરો, તડકો અને વરસાદ બધું આવે છે. એવી જ રીતે મા બાપનું પણ કંઈક આવું જ હોય છે કે જ્યારે મોટી ઉંમરના થાય તો આપણને ગમતા નથી, પણ એમના વગર આપણે તો નિરસહાય જ બની જઈએ છે. તો એટલા માટે જ મા બાપની ખૂબ સેવા કરવી પડે. અને મિત્રો, આવી નવી વાર્તાઓ અને સત્ય ઘટના જો તમારે સાંભળવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.